સાબરકાંઠાના હિંમતનગર ખાતે પ્રથમવાર લુપ્ત થતી પુંગનુર ગાય અને નંદી હવે લોકોનું આકર્ષણનું કેન્દ્ર બની છે. આ ખાસ પ્રકારની નાની કદની ગાય સામાન્ય રીતે આંધ્રપ્રદેશમાં જોવા મળે છે. હવે ગુજરાતમાં પણ તેનું સંરક્ષણ અને પ્રચાર થવા લાગ્યો છે. પ્રધાનમંત્રીની પ્રેરણાથી હિંમતનગરના પૂર્વ ધારાસભ્યએ પોતાના કાટવાડ સ્થિત ફાર્મ હાઉસ પર આ દુર્લભ ગાય અને નંદી લાવ્યા છે. તેઓ જાતે જ તેની દેખરેખ રાખે છે. પુંગનુર ગાય માત્ર બે થી અઢી ફૂટ ઊંચી હોય છે, તો ઓછી માત્રામાં દૂધ આપે છે અને ખૂબ જ ઓછો ખોરાક પણ લેતી હોય છે. તેમ છતાં તેનું સૌંદર્ય અને શાંતિપૂર્ણ સ્વભાવ ખૂબ વિશિષ્ટ છે. રાજેન્દ્રસિંહ ચાવડાએ જણાવ્યું હતું કે ગુજરાતના વાતાવરણમાં પણ આ ગાય અનુકૂળ રીતે રહી શકે છે. આ પહેલા માધ્યમથી તેઓ પુંગનુર જેવી લુપ્ત થતી દેશી પ્રજાતિને જીવંત રાખવાનો પ્રયાસ કરી રહ્યા છે. આવા પ્રયત્નોથી ન માત્ર પશુપાલન પ્રત્યેના લાગણીઓને બળ મળે છે, પરંતુ પરંપરાગત પશુ પ્રજાતિઓનું સંરક્ષણ પણ શક્ય બને છે.
પણ મેં નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્યાં આ ગાયનું નાનકડું બચ્ચું એમણે પૂજા વખતે જોડે રાખેલું. એના પછી મને પોતાની ઈચ્છા થઈ, ગૂગલ ઉપર સર્ચ કર્યું તો બે હજાર બારની અંદર આ દુનિયાની દુર્લભ પ્રજાતિ, બે હજાર બારની અંદર આ ફક્ત છપ્પનસો ગાયો ત્યાં પુંગનુરમાં હતી. પણ સરકારના પ્રયાસોથી બે હજાર બાર પછી બે હજાર ઓગણીસ સુધીમાં લગભગ તેર હજાર છસો ઉપરાંત ગાયો છે. અને મને પોતાની એક પ્રેરણા મળી કે આપણે ઘર આગળ આ ગાય રાખીએ. તો ગાય નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ એ દિવસે ટ્વીટ કર્યું હતું, ગાય સર્વનું સુખ આપે છે. અને આ જે પ્રજાતિ એ દુનિયાની એક દુર્લભ પ્રજાતિ પૈકીની એક ગાય લાવવાની એમના તરફથી જે પ્રેરણા મળી એના પછી અહીં ગાય લાયા. અને આપણા શાસ્ત્રો પણ એમ કહે છે કે સ્ટ્રેસ અને ગાય સાથે અડધો કલાક વિતાવવાથી એની આજુબાજુનું વાતાવરણ પણ એક આનંદમય અને એક નવી ઉર્જા આપનારું બને.
અને આ ગાયો દુનિયાની, મેં ના કહ્યું કે સૌથી હાઈટ પણ આની બહુ ઓછી હોય, અઢીથી ત્રણ ફૂટ મેક્સિમમ હાઈટ હોય છે. આનું જે દૂધ છે એ પણ એવું કહેવાય છે કે જનરલી જે એચએફ, જર્સી અને બીજી ગાયોના જે ફેટ હોય એ લગભગ ચાર પાંચ ફેટનું દૂધ આપતા હોય છે. આ ગાયોનું જે દૂધ દૂધ ઓછું આપે, પણ એ ફેટ આઠથી બાર ફેટ સુધીનું દૂધ હોય છે.